રામ રામ.
રામ રામ.
હું તમારું નામ?
હરજીભાઈ ગજાભાઈ ઉઘરાઈ ગયા.
તો તમે આમાં કઈ દવા છાંટી હતી?
આવડી હા.
તો આપણે આમાં એક ઓલ ક્લિયર છે, જે થ્રીપ, કથીરી, સફેદ માખી, લીલી પોપટી, ગળો, મોલો, મસી, એટલે કે જે ચૂથિયા ચૂસિયા જીવાત આવે ને એ બધે હાલે. અને ભેગું આપણે આપ્યું તો આ પ્રોટેક્ટર, એટલે આ હે ને નીમ ઓઇલ છે, 10,000 ppmનું છે. અને ભેગી એમને આપણે નખાવ્યું તો આવડું આ એમઆર પ્રોડક્ટનું ફ્લાવર્સ, આ બધી એમઆર પ્રોડક્ટની કંપની એનું છે, ઓર્ગેનિક દવા છે 100% 100%. તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું મળ્યું.
જો ખેડૂત મિત્રો, ઠેઠ હેઠીથી ઉપર લગી બધે તમે જોઈ શકો છો, બધે ફાલ કેવો પકડ્યો છે. અને છોડો જો બધે અત્યારે લાલ કપાનો એટક ફૂલ થઈ ગયો છે. આમના કપામાં ગમે આ નજર નાખશો ને બધે તમને લીલો સમત કપા દેખાય છે. તો આપણે આ દવાને આપણે બીજાને ભલામણ કરીએ તો કરી શકાય ને?
હા, કરવી જ પડે ને.
કેદી સાંટી કેદી?
એ કાલે જ થઈ ગઈ સાંટી.
કાલ સાંટી.
હા.
તો આજ આમાં તમને દેખાય કાંઈ થ્રિપ્સ કે કાંઈ?
ના, એવું કઈ વસ્તુ નહીં.
બરોબર. તો આ દવાથી આમ તમને સંતોષ ને?
હા, સંતોષ હો.
આ બીજા ખેડૂત મિત્રોને વાપર્યું હોય તો વાપરી શકાય ને?
હા, વાપરી શકાય ધરે.
બરોબર, કાંઈ વાંધો નહીં, તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
સારું સારું.
બરોબર. અને આમાં હજી હે ને ભેગી ફૂગનાશક વાપરજો એટલે ફાલ બાલ ઓછો કરે. જો કે ફ્લાવર તમે વાપરી એટલે વાંધો નહીં આવે.
હા. હા.
જો ફાલ તો તમે જોઈ શકો.
અમને પહેલો ડોઝ અઠવાડિયા પહેલાં માર્યો હતો અને કાલ બીજો ડોઝ માર્યો છે. એટલે આમને હે ને કપામાં બીજો કઈ રોગચાળો છે નહીં.
આખો કપા આવડો જ છે ને મોટો?
હા, બધો બધો.
હા, બધો કપા મોટો મોટો છે.
આ એવો ને એવો આ ઓલા પણ એની કરતા ડબલ છે હો.
બરાબર.
હા.
આમાં અંદાજે ઉતારો કેવો આવે કપાનો?
ઉતારો તો આવે જ છે ને.
કેટલો થાય વીઘે?
વીઘે તો આમ એવો અંદાજ નથી સાહેબ કહી દો, પણ આવે ઘણો.
હા, બરોબર, કાંઈ વાંધો નહીં.
કારણ કે ખેડૂત હું એવું કોઈ ગણતરી ઓલી કરે નહીં, પાછું આમ મણે સડે ને પછી ખબર પડે કે સારું આવ્યું, સમજી ગયા.
એ બરોબર, પણ એમ કે આમ ગણતરી કરી હોય કે ભાઈ આટલા વીઘામાંથી આટલો મણ થયો, આટલા 30 મણ થયો, 25 મણ, તો હું ખબર રહે આપણને કે ભાઈ ખર્ચો કેટલો થયો, ઉત્પાદન કેટલું આવ્યું, તો આપણને ખબર પડે કે ભાઈ આપણે બીજી દવા વાપરી ને આ દવામાં આપણને ખર્ચ ઓછો થયો.
હા હા, ફાયદો થાય હસો, ખર્ચ ઓછા થાય.
હા,
એગ્રોને મોંઘી મોંઘી દવા વાપરીને એની કરતાં આ દવા આપણે સસ્તી પડે છે અને રિઝલ્ટ હોય 100% મળે છે.
હમ, મળે છે.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.